નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઇન્સ્પેક્ટર અને રતન ટાટા સાથે શાકભાજીની લારી પર બનેલી ઘટના પર. સવારનો સમય હતો. સૂર્ય હજુ પૂરતો ઉગ્યો નહોતો, પણ તેની કિરણો ધીમે ધીમે બજારની ભીંજાયેલી જમીન પર પડી રહ્યા હતા. ઠંડી હળવી હતી, એવી ઠંડી કે માણસને ચા પીવા મજબૂર કરી દે. બજારમાં જીવન ધબકતું હતું. કોઈ શાકભાજી પસંદ કરતો હતો, કોઈ ભાવતાલ કરતો હતો, તો કોઈ પોતાના બાળકોનો હાથ પકડીને આગળ વધતો હતો. તો અવાજોની ગૂંજ હતી, લારીઓના ધક્કા, શાકભાજી વેચનારની બૂમો અને સવારની અફરાતફરી. આ બધાની વચ્ચે એક નાની લારી પાસે એક મહિલા ઊભી હતી. ચહેરા પર થાક હતો, આંખોમાં સંઘર્ષની લકીરો હતી અને હાથોમાં મહેનતની ગરમી. એ મહિલા રોજની જેમ આજે પણ પોતાની લારી લઈને આવી હતી. ટમેટા, ભીંડા, રીંગણા, બટાકા બધું જ ગોઠવીને બેઠી હતી. એના માટે આ લારી માત્ર ધંધો નહોતો, એના જીવનનો આધાર હતો. આ મહિલા એકલી નહોતી, એની સાથે એની જવાબદારી હતી. ઘર, સંસાર અને સૌથી વધારે તો એના 10 વર્ષનો દીકરો. પતિ ઘણા વર્ષ પહેલા અકસ્માતમાં દુનિયા છોડી ગયો હતો. ત્યારથી આ મહિલા જ મા પણ હતી અને બાપ પણ. સવારે બજારમાં શાકભાજી વેચે, બપોરે ઘર સંભાળે અને સાંજે દીકરાને ભણાવે. આ જ એની દુનિયા હતી. દીકરો ભણવામાં હોશિયાર હતો અને મા એ સપનું જોતી હતી કે મારો દીકરો મોટો માણસ બનશે, મારી જેમ લારી નહીં ધકેલે. એ જ સમયે બજારમાં અચાનક એક ગાડી આવીને ઊભી રહી. ગાડી મોટી હતી, પણ એમાંથી ઉતરેલો માણસ બહુ સાદો હતો. સાદા કપડાં, સાદા ચહેરા પર શાંતિ, આંખોમાં વિનમ્રતા. કોઈ ઓળખાણ નહોતી, કોઈ દેખાડો નહોતો. એ માણસ સીધો મહિલાની લારી પાસે આવ્યો અને નરમ અવાજમાં બોલ્યો, "બહેન, ટમેટા અને ભીંડા 2 કિલો કરી આપો." અવાજમાં ન નકરા હુકમ હતા, ન અહંકાર, માત્ર ને માત્ર વિનંતી હતી. મહિલા તરત જ તોલા તરફ વળી. એને ખબર નહોતી કે એની સામે ઊભેલો માણસ કોણ છે, પણ એને એટલું સમજાયું કે આ માણસમાં કંઈક અલગ છે. જેમ જ મહિલા શાકભાજી તોલવા લાગી, એ જ સમયે એક નાનું બાળક દોડતું આવ્યું. એના ચહેરા પર ચિંતા હતી. એ બોલ્યો, "મમ્મી, મોડું થઈ રહ્યું છે, મને શાળાએ મૂકી જાવ ને." બાળકના અવાજમાં ડર પણ હતો અને વિનંતી પણ. મહિલા થોડી અચકાઈ. એક તરફ ગ્રાહક, બીજી તરફ પોતાનો દીકરો. એણે દીકરાને પ્રેમથી કહ્યું કે, "બેટા, થોડી વાર ઊભો રહે, આ કાકા શાકભાજી લેવા આવ્યા છે, એમને આપી દઉં, પછી તને મૂકી જઈશ."
દીકરાએ માથું હલાવ્યું, પણ આંખોમાં હજુ ચિંતા હતી. આ દ્રશ્ય જોઈને એ સાદા કપડાવાળો માણસ થોડી ક્ષણ માટે ચૂપ રહ્યો. એણે મા અને દીકરાને જોયા. એણે પોતાની આસપાસના બજારને જોયું. પછી એ ધીમે અવાજમાં બોલ્યો, બહેન, તમે પહેલાં તમારા બાળકને શાળાએ મૂકી આવો, ત્યાં સુધી તમારી લારી હું સંભાળી લઈશ. આ શબ્દ સાંભળીને મહિલા ચોંકી ગઈ. એની આંખો મોટી થઈ ગઈ. એ વિચારી ન શકી કે એક અજાણ્યો માણસ આવી વાત કેવી રીતે કરી શકે. આજના સમયમાં તો ઓળખીતા લોકો પણ મદદ કરતા પહેલા વિચારે, અને આ તો એક અજાણ્યો માણસ. મહિલા થોડું સંકોચાઈ, ના સાહેબ, એવું કેવી રીતે થાય? તમે મારા માટે શા માટે લારી સંભાળો? માણસે હળવું સ્મિત કર્યું, બહેન, બાળકનું ભવિષ્ય વધારે મહત્વનું છે. શાકભાજી તો ફરી વેચાઈ જશે, પણ શાળા મોડું થશે તો? એ શબ્દોમાં એવો વિશ્વાસ હતો કે મહિલાનું મન ન માની શકાયું નહીં. એણે દીકરાનો હાથ પકડ્યો. આંખોમાં થોડી શંકા, પણ મનમાં આશા. એ લારી પાસે થોડી ક્ષણ ઊભી રહી. ફરી એકવાર માણસને જોઈ અને પછી દીકરાને લઈને શાળાની દિશામાં ચાલી ગયો. બજારમાં લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈએ વિચાર્યું કે આ માણસ કોણ છે? કોઈએ કહ્યું કે આ તો પાગલ હશે. પણ એ માણસ શાંતિથી લારી પાછળ ઊભો રહ્યો. કોઈ ગ્રાહક આવ્યો તો એને શાક આપ્યું, ભાવ પૂછ્યા તો સાચો ભાવ કહ્યું. ક્યાંય કોઈ ગડબડ ન હતી. એ સમયે કોઈને ખબર નહોતી કે આ સાદા કપડામાં ઊભેલો માણસ દેશનો એક બહુ મોટો ઉદ્યોગપતિ છે, જેને દુનિયા એક અલગ નામે ઓળખે છે, રતન ટાટા. થોડી જ વારમાં બજારમાં બીજી એક ઘટના બનવાની હતી, જે આ સાદા સવારને તોફાનમાં ફેરવી નાખશે. સવાર આગળ વધતી ગઈ હતી. બજારમાં ભીડ વધી રહી હતી. શાકભાજીની લારીઓ પાસે લોકોની ભીડ જામવા લાગી હતી. કોઈ ભાવ ઘટાડવા ઝઘડતો હતો તો કોઈ સસ્તું મળ્યું એ ખુશીમાં વધુ ખરીદી કરતો હતો. એ જ લારી પાછળ એ સાદો માણસ શાંતિથી ઊભો હતો. કોઈને ખબર નહોતી કે માણસ કોણ છે, પણ એની આંખોમાં અજીબ ઠહેરાવ હતો. એ કોઈની સાથે ઉગ્ર બોલતો નહોતો, કોઈ સાથે વાદ વિવાદ કરતો નહોતો. જે આવે એને યોગ્ય શાક આપે, ભાવ કહે અને શાંતિથી ત્યાં ઊભો રહે, જાણે આ બધું એની રોજની જિંદગીનો ભાગ હોય. એ જ સમયે બજારના એક ખૂણે ગડબડાટ સંભળાયો. એક બુલેટ ગાડી જોરથી આવીને ઊભી રહી. લોકો થોડી ક્ષણ માટે ચોંકી ગયા. બુલેટ પરથી ઉતરેલો માણસ ખાખી વર્દીમાં હતો. છાતી ફૂલાવેલી, આંખોમાં અહંકાર અને ચાલમાં દબદબો. વિસ્તારનો પોલીસ ઇન્સ્પેક્ટર હતો. બજારમાં એની ઓળખ હતી. લોકો એની સામે બોલતા ડરતા. ઘણા શાકભાજી વેચનાર તો એને જોઈને ચૂપચાપ શાક આપી દેતા, કારણ કે ખબર હતી કે પૈસા માંગવા જાય તો મુશ્કેલી ઊભી થશે.
ઇન્સ્પેક્ટર સીધો એ જ લારી પાસે આવ્યો. આસપાસ નજર કરી અને મજાકિયા પણ અપમાનજનક સ્વરમાં બોલ્યો, "અરે, આજે શાકભાજીવાળી બહેન ક્યાં ગઈ અને તું અહીં કેમ ઊભો છે?" એની વાતમાં સવાલ ઓછો અને દાદાગીરી વધારે હતી. રતન ટાટાએ એની તરફ શાંતિથી જોયું. કોઈ જવાબ આપ્યો નહીં. એ ચૂપ રહ્યો. એ જાણતો હતો કે દરેક શબ્દનો જવાબ શબ્દોથી આપવો જરૂરી નથી. ઇન્સ્પેક્ટર લારી તરફ વળ્યો. એને કોઈની પરવાનગી વગર ટમેટા ઉઠાવ્યા. પછી રીંગણા અને ભીંડા પણ થેલીમાં નાખવા લાગ્યો. આસપાસના લોકો જોઈ રહ્યા હતા, પણ કોઈ બોલવાની હિંમત નહોતી. ઘણા લોકોના મનમાં ગુસ્સો હતો, પણ ડર એ ગુસ્સાને દબાવી દેતો હતો. આ બધું જોઈને રતન ટાટાના મનમાં દુઃખ થયું. દુઃખ એ વાતનું કે જે વર્દી લોકોની રક્ષા માટે છે, એ જ વર્દીનો ઉપયોગ ડર ફેલાવવા માટે થઈ રહ્યો હતો. જ્યારે ઇન્સ્પેક્ટર શાકભાજી લઈને ચાલવા લાગ્યો, ત્યારે રતન ટાટાએ ધીમા પણ સ્પષ્ટ અવાજમાં કહ્યું કે, "ભાઈ, શાકભાજીના પૈસા તો આપતા જાઓ." આ અવાજ બજારમાં ગુંજી ઉઠી. લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. કોઈએ વિચાર્યું કે આ માણસ પોતાનું નુકસાન બોલાવી રહ્યો છે. ઇન્સ્પેક્ટર અટક્યો, ધીમે ધીમે પાછો વળ્યો. એની આંખોમાં આગ હતી. ગુસ્સો આસમાને પહોંચી ગયો હતો. "તું મારી પાસે પૈસા માંગે છે?" એ ચીસ પાડીને બોલ્યો. "હું કોણ છું એ ખબર છે તને? મારી સામે ઊંચા અવાજે બોલવાની હિંમત કેવી રીતે કરી?" કહીને એ આગળ વધ્યો અને રતન ટાટાને ધક્કો મારી દીધો. આસપાસના લોકોના હૃદય ધડકવા લાગ્યા. કોઈએ વિચાર્યું કે હવે ઝઘડો થશે, મારામારી થશે, પણ રતન ટાટા ત્યાં જ ઊભા રહ્યા. ન ગુસ્સો, ન અપશબ્દ, માત્ર શાંતિ. એ ક્ષણે રતન ટાટાએ સમજી લીધું કે આ માત્ર પોતાનો અપમાનનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન છે એક ગરીબ મહિલાના હકનો, એક સામાન્ય નાગરિકના માનનો. એણે શાંતિથી ખિસ્સામાંથી પોતાનો મોબાઈલ કાઢ્યો. કોઈને દેખાડો કર્યો નહીં, કોઈને ધમકી આપી નહીં. એણે સીધો જિલ્લા કલેક્ટરને ફોન કર્યો. અવાજમાં કોઈ રોષ નહોતો, માત્ર હકીકત હતી. એને આખી ઘટના શાંતિથી કહી, "સાહેબ, એક પોલીસ અધિકારી બજારમાં પોતાની વર્દીનો દુરુપયોગ કરી રહ્યો છે. ગરીબોની મહેનતનો માલ પૈસા આપ્યા વગર લઈ જાય છે." ફોન મૂક્યા પછી એ ફરી લારી પાસે ઊભો રહ્યો, જાણે કંઈ થયું જ ન હોય. ઇન્સ્પેક્ટર થોડી ક્ષણ માટે અચકાયો. એને લાગ્યું કે આ માણસ ખાલી ધમકી આપી રહ્યો હશે. એ હસતો હસતો ત્યાંથી ચાલ્યો ગયો. પણ એને ખબર નહોતી કે હવે તેની અહંકારની ઈંટો ધીમે ધીમે તૂટવાની શરૂઆત થઈ ચૂકી હતી.
થોડી જ વારમાં બજારમાં ફરીથી એક ગડબડાટ શરૂ થઈ. સરકારી ગાડીઓ આવી, અધિકારીઓ ઉતર્યા, લોકો આશ્ચર્યમાં પડ્યા. બધાની નજર એ જ ઇન્સ્પેક્ટર પર હતી. એને બોલાવવામાં આવ્યો. અધિકારીઓએ એની સાથે વાત કરી. એના વર્તન અંગે પૂછપરછ શરૂ થઈ. એ ક્ષણે ઇન્સ્પેક્ટરના ચહેરા પરથી રંગ ઉડી ગયો. એમને સમજાઈ ગયું કે આ સાદા કપડાવાળો માણસ સામાન્ય નથી ઓહ. અને એ જ સમયે બજારમાં પછી ફરતી હતી એ શાકભાજીવાળી મહિલા, જે હજી આ તોફાનથી અજાણ હતી. બજારમાં અચાનક આવેલા સરકારી વાહનોને જોઈને લોકોની વાતચીત બંધ થઈ ગઈ હતી. જે લોકો થોડા સમય પહેલા સુધી ભાવતાલમાં વ્યસ્ત હતા, એ હવે શાંત ઊભા હતા રહી ગયા હતા. અધિકારીઓના ચહેરા પર ગંભીરતા હતી. એમના પગલાં સીધા પોલીસ ઇન્સ્પેક્ટર તરફ વધી રહ્યા હતા. ઇન્સ્પેક્ટર, જે થોડા સમય પહેલા સુધી પોતાને પ્રતિસ્પર્ધી માનતો હતો, હવે થોડી ક્ષણ માટે ગભરાઈ ગયો. એણે આજુબાજુ નજર કરી. લોકોના ચહેરા પર હવે ડર નહોતો, પરંતુ આશ્ચર્ય અને એક અજાણી આશા હતી, જાણે કોઈને ન્યાય મળવાનો હોય. અધિકારીઓએ ઇન્સ્પેક્ટરને બાજુએ બોલાવ્યો. બજારના માધ્યમ પૂછપરછ શરૂ થઈ. તમને ખબર છે કે આ બજારમાં શું બન્યું? એમણે કડક અવાજમાં પૂછ્યું. ઇન્સ્પેક્ટરે પહેલાં તો વાત ટાળવાનો પ્રયત્ન કર્યો, કહ્યું કે આ તો નાની વાત છે, રોજની પ્રક્રિયા છે. પણ અધિકારીઓ પાસે પુરાવા હતા. લોકોની નજર, શાકભાજીની લારી અને સૌથી મોટો પુરાવો એ સાદા કપડામાં ઊભેલો માણસ, જે હજુ પણ શાંતિથી બધું જોઈ રહ્યો હતો. એ જ સમયે શાકભાજીવાળી મહિલા પોતાના દીકરાને શાળાએ મૂકીને પાછી આવી. એને દૂરથી જ ભીડ દેખાઈ. એને લાગ્યું કે કદાચ કોઈ ઝઘડો થયો છે. જેમ જેમ એ નજીક આવી, એમ એમ એને પોતાની લારી, આસપાસ અધિકારીઓ અને લોકોની ભીડ દેખાઈ. એની છાતીમાં ધડકન વધી ગઈ. મારી લારી સાથે કંઈ થયું તો? એ વિચારે એ ઝડપથી આગળ વધી. જ્યારે એ નજીક પહોંચી ત્યારે એણે જોયું કે સાદો માણસ હજી પણ એની લારી પાસે ઊભો છે. લારી એ જ રીતે ગોઠવેલી હતી, એક પણ શાક ગાયબ નહોતું. મહિલાની આંખોમાં આશ્ચર્ય અને રાહત બંને હતા. એ માણસ તરફ જોઈને એ બોલી કે સાહેબ, આપનો બહુ આભાર, તમે મારી લારી સાચવી. રતન ટાટાએ હળવું સ્મિત કર્યું, બહેન, આભારની જરૂર નથી. મેં તો માત્ર મારી ફરજ કરી. એ શબ્દ સાંભળીને મહિલા થોડી અચંબામાં પડી. ફરજ? એના મનમાં પ્રશ્ન ઉઠ્યો, પણ એ હજુ કંઈ બોલે એ પહેલાં જ અધિકારીઓ મહિલાને પણ બોલાવવા લાગ્યા. અધિકારીઓએ મહિલાને પૂછ્યું કે શું આ ઇન્સ્પેક્ટર પહેલાં પણ શાકભાજી પૈસા આપ્યા વગર લઈ જતો હતો? મહિલા થોડી ડરી. એણે આજુબાજુ જોયું, પછી હિંમત કરીને કહ્યું કે સાહેબ, રોજ નહીં, પણ ઘણીવાર આવું થાય છે. અમે ગરીબ લોકો શું બોલી શકીએ? વર્દી સામે અવાજ ઉઠાવીએ તો ધંધો બંધ થઈ જાય. એ શબ્દમાં વર્ષોની પીડા હતી. બજારમાં ઊભેલા ઘણા શાકભાજી વેચનારાઓએ પણ માથું હલાવ્યું. હવે વાત એક મહિલાની નહોતી રહી, વાત આખા બજારની બની ગઈ હતી. ઇન્સ્પેક્ટર ચૂપ હતો. એની આંખો જમીન તરફ ઝૂકી ગઈ હતી. અહંકાર હવે ભાર બની ગયો હતો. અધિકારીઓએ એને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે વર્દીનો અર્થ સત્તા નથી, જવાબદારી છે. અને જ્યારે જવાબદારીનો દુરુપયોગ થાય ત્યારે કાર્યવાહી જરૂરી છે. થોડા જ સમયમાં નિર્ણય લેવાયો. ઇન્સ્પેક્ટરને તરત જ ફરજ પરથી દૂર કરવામાં આવ્યો. બજારમાં શાંતિ છવાઈ ગઈ. કેટલાક લોકોના ચહેરા પર સંતોષ હતો, તો કેટલાકના મનમાં ડર કે હવે આગળ શું થશે. એ ક્ષણે રતન ટાટા આગળ આવ્યા. એણે અધિકારીઓ તરફ નહીં, પરંતુ સીધા લોકો તરફ જોયું. ધીમા પણ ભારપૂર્વક અવાજમાં બોલ્યા, વર્દી લોકોની સેવા માટે હોય છે, લોકો પર રોબ જમાવવા માટે નહીં. જો એક પણ ગરીબ માણસ સાથે અન્યાય થાય તો એ સમગ્ર સમાજ માટે શરમની વાત છે. એ શબ્દો બજારમાં ગુંજી ઉઠ્યા. ઘણા લોકોની આંખોમાં પાણી આવી ગયું. કોઈને હજી પણ ખબર નહોતી કે આ માણસ કોણ છે, પણ બધાને એટલું સમજી ગયું હતું કે આ માણસ સામાન્ય નથી. ઇન્સ્પેક્ટરને પોતાની ભૂલ સમજાઈ. એ ધીમે પગલે મહિલાની સામે આવ્યો. અવાજ કાંપતો હતો, બહેન, મારી ભૂલ થઈ, મને માફ કરો. એ પછી એણે રતન ટાટા તરફ જોયું, માથું નમાવ્યું. એ ક્ષણ માત્ર એક માફીની નહોતી, એ ક્ષણ હતી અહંકારના તૂટવાની. મહિલાની આંખોમાં આંસુ હતા. એણે કહ્યું કે સાહેબ, જો સાચે બદલાવ લાવશો તો એ જ સૌથી મોટી માફી હશે. બજારમાં ધીમે ધીમે લોકો વિખરાયા, પણ એ દિવસ કોઈ ભૂલી શકે એવો નહોતો, કારણ કે એ દિવસે એક ગરીબ મહિલાને માત્ર ન્યાય નહીં, માન મળ્યું હતું. અને એ દિવસે એક સાદા કપડામાં આવેલા માણસે સમાજને એક મોટો પાઠ શીખવ્યો હતો, શાંતિ અને સત્યની શક્તિનો. બજારમાંથી ભીડ છૂટી ગઈ હતી, પણ એ દિવસની ઘટના લોકોના મનમાં રહી ગઈ હતી. શાકભાજીવાળી મહિલા પોતાની લારી પાસે બેઠી હતી, પણ આજના દિવસે શાક વેચવાનો આનંદ અલગ જ હતો. આજે એને પૈસા કરતાં વધારે કંઈક મળ્યું હતું, માન. એની આંખો વારંવાર એ સાદા માણસ તરફ જતી હતી, જે હજી પણ શાંતિથી લારી પાસે ઊભો હતો. એણે હિંમત કરીને પૂછ્યું કે સાહેબ, તમે કોણ છો? રતન ટાટાએ હળવું સ્મિત કર્યું, બહેન, હું પણ તમારો જ માણસ છું. એ જવાબમાં કોઈ ઓળખાણ નહોતી, કોઈ નામ નહોતું, પણ એ શબ્દોમાં માનવતાની ઓળખ હતી. બીજી તરફ ઇન્સ્પેક્ટરને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો. રસ્તામાં એની અંદર એક અજબ ખાલીપો હતો. વર્ષો સુધી જે વર્દીને એ પોતાની શક્તિ માનતો હતો, એ વર્દી આજે એની આંખ સામે બોજ બની ગઈ હતી.
સ્ટેશન પહોંચ્યા પછી અધિકારીએ એની સાથે ગંભીર વાતચીત કરી. એની ભૂલ માત્ર શાકભાજી લેવાની નહોતી, એની ભૂલ હતી વિશ્વાસ તોડવાની. લોકોએ જે વિશ્વાસ વર્દી પર મૂક્યો હતો, એ વિશ્વાસ એણે પોતાના અહંકારથી કચડી નાખ્યો હતો. ઇન્સ્પેક્ટર એક ખુરશી પર બેઠો હતો, માથું નીચે ઝૂકેલું. એને પોતાના જીવનના દ્રશ્યો યાદ આવવા લાગ્યા. તાલીમના દિવસો, શપથ લેતી વેળા બોલેલા શબ્દો, હું ન્યાય કરીશ, નિર્ભય રહીને સેવા કરીશ. આજે બધા શબ્દો એને શોભતા હતા. એને સમજાઈ ગયું કે સત્તા મળે ત્યારે માણસ નહીં બદલાય, માણસ જે હોય એ બહાર આવે. અને આજે એની અંદરનો જે અહંકાર બધાની સામે આવી ગયો હતો. સાંજ પડી. ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પૂર્ણ થઈ. એ સમાચાર સ્ટેશનમાં ફેલાઈ ગયા. કેટલાક સાથીઓએ દયા બતાવી, કેટલાકે મૌન રાખ્યું, પણ ઇન્સ્પેક્ટરના મનમાં એક જ પ્રશ્ન હતો, હવે હું શું કરીશ? એ રાત્રે ઘરે ગયો. પરિવાર સામે માથું ઊંચું કરી જોઈ શક્યો નહીં. પત્નીની આંખોમાં પ્રશ્ન હતો, બાળકોના ચહેરા પર અજાણ્યો ડર. એ ક્ષણે એને સૌથી વધારે સમજાયું કે એની એક ભૂલ માત્ર એને નહીં, આખા પરિવારને દુઃખ આપી ગઈ હતી. આ સમયે એ સાદો માણસ જિલ્લા કલેક્ટર સાથે વાતચીત કરીને પાછો ફરતો હતો. કોઈ ઔપચારિકતા નહોતી, કોઈ દેખાડો નહોતો. એ માત્ર એટલું જ ઈચ્છતો હતો કે આ ઘટના પછી સાચો બદલાવ આવે. એ માણસ જાણતો હતો કે સજા કરતાં વધારે જરૂરી છે સમજણ. એણે ઇન્સ્પેક્ટરને સંદેશો મોકલાવ્યો કે આવતીકાલે એને મળવા આવવું. આ સંદેશ ઇન્સ્પેક્ટર માટે આશ્ચર્યજનક હતો. જેને એ અપમાન કર્યું એ જ માણસ એને મળવા બોલાવે છે. બીજા દિવસે ઇન્સ્પેક્ટર નમ્રતાથી મળવા ગયો. એ સામે ઊભેલો માણસ એ જ હતો. સાદા કપડાં, શાંત ચહેરો. ઇન્સ્પેક્ટરે માથું નમાવ્યું, સાહેબ, હું ખોટો હતો. રતન ટાટાએ એને બેસવા કહ્યું. કોઈ કડક શબ્દ નહોતા, કોઈ ઉપદેશ નહોતો, માત્ર એક પ્રશ્ન હતો, તમે પોલીસ શા માટે બન્યા હતા? આ પ્રશ્ન ઇન્સ્પેક્ટરના દિલમાં ઉતર્યો. એ થોડી ક્ષણ ચૂપ રહ્યો, પછી બોલ્યો કે લોકોની સેવા કરવા માટે. રતન ટાટાએ કહ્યું, તો આજે તમે એ સેવા કરી કે નુકસાન? ઇન્સ્પેક્ટરની આંખોમાં પાણી આવી ગયું. એણે કહ્યું કે નુકસાન. રતન ટાટાએ ધીમે કહ્યું, ભૂલ સ્વીકારવી એ કમજોરી નથી, બદલાવ લાવવો એ હિંમત છે. એ મુલાકાત પછી ઇન્સ્પેક્ટર બદલાયો. સસ્પેન્શનના દિવસોમાં એ બજારમાં ગયો, એ જ શાકભાજીવાળી મહિલાને મળ્યો, માફી માંગી, માત્ર શબ્દોથી નહીં, પરંતુ કર્મથી. એણે નક્કી કર્યું કે આવનારા સમયમાં જે ગરીબ લોકો સાથે અન્યાય થયો છે એમને મદદ કરશે. એ પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કર્મથી કરવા માંગતો હતો. એ દિવસે ઇન્સ્પેક્ટરે મનમાં એક પ્રતિજ્ઞા લીધી કે હું આવનારા સમયમાં ઓછામાં ઓછા 200 લોકોને મદદ કરીશ, કોઈ સ્વાર્થ વગર, કોઈ દેખાડા વગર. એ પ્રતિજ્ઞા લઈને કહેવા માટે નહોતી, એ પોતાની આત્માને આપવા માટે હતી. પણ આ સમગ્ર ઘટનાનો સૌથી મોટો ખુલાસો હજી બાકી હતો. બજારમાં રહેલા લોકોને હજી ખબર નહોતી કે એ સાદો માણસ ખરેખર કોણ હતો. બજારમાં એ દિવસ પછી પણ જીવન ચાલતું રહ્યું. શાકભાજીની લારીઓ રોજની જેમ ફરીથી ગોઠવાતી રહી. લોકો ભાવતાલ કરતા રહ્યા, બાળકો શાળાએ જતા રહ્યા. પણ એ સવાર જે ઘટના બની હતી ને, એ બજારના ઇતિહાસમાં એક અદૃશ્ય રેખા દોરી ગઈ હતી. શાકભાજીવાળી મહિલા હવે પહેલા જેવી ડરી ડરીને નહોતી બેઠી. એની આંખોમાં આત્મવિશ્વાસ હતો. એને ખબર હતી કે જો સત્યની સાથે ઊભી રહીએ તો ન્યાય મળે છે. એ દિવસ પછી કોઈ પણ અધિકારી એ લારી પાસે દાદાગીરી બતાવવાની હિંમત ન કરી શક્યો. મહિલાના દીકરામાં પણ ફેરફાર આવ્યો હતો. એ શાળામાં પોતાના મિત્રોને કહેતો કે મારી મમ્મી બહુ હિંમતવાળી છે. એ બાળકના મનમાં એક સ્વપ્ન વધુ મજબૂત બન્યું: મોટો બનીને એવું માણસ બનવું જે ખોટા સામે ઊભો રહે. એ બાળકને એ પણ ખબર નહોતી કે એની મમ્મીની લારી પાછળ ઊભેલો માણસ દેશના સૌથી મોટા ઉદ્યોગપતિઓમાંનો એક હતો. પણ એ બાળક માટે એ માણસ એક સારો માનવી હતો અને એ જ સૌથી મોટી ઓળખ હતી એની. બીજી તરફ સસ્પેન્ડ થયેલો ઇન્સ્પેક્ટર પોતાના જીવનના સૌથી કઠિન દિવસોમાંથી તે પસાર થઈ રહ્યો હતો. પણ એ દિવસો એના માટે સજા નહીં, શિક્ષા બની ગયા હતા. એણે પોતાની પ્રતિજ્ઞા પર કામ શરૂ કર્યું. કોઈને ખબર ન પડે એ રીતે એ ગરીબ લોકોને મદદ કરતો. ક્યાંક વૃદ્ધોને દવા આપતો, ક્યાંક ગરીબ બાળકની ફી ભરતો, તો ક્યાંક રસ્તા પર અન્યાય થતો જોઈને પોતે જ વચ્ચે પડતો. એ હવે વર્દીને સત્તા નહીં, સેવા માનવા લાગ્યો હતો. એ જાણતો હતો કે એક દિવસની ભૂલ જીવનભરનો પાઠ બની શકે છે. એક દિવસ બજારમાં અચાનક ચર્ચા ફેલાઈ કે લોકો એકબીજાને કહેવા લાગ્યા, ખબર છે એ દિવસે લારી સંભાળનાર માણસ કોણ હતો? કોઈએ કહ્યું, કોઈ મોટો માણસ હતો. કોઈએ કહ્યું, ખૂબ જ ધનવાન. અને પછી એક દિવસ અખબારમાં નાનું સમાચાર આવ્યું કે રતન ટાટા સાહેબ શહેરની મુલાકાતે. શાકભાજીવાળી મહિલાએ અખબાર હાથમાં લીધો, ફોટો જોયો. એ જ ચહેરો, એ જ આંખો, એ જ શાંતિ. એના હાથમાંથી અખબાર સરકી ગયો. એની આંખોમાં પાણી આવી ગયું. એ તો એ તો એ બોલી ન શકી. એ દિવસે મહિલાને સમજાયું કે સાચી મહાનવતા દેખાવમાં નથી હોતી. જે માણસ પાસે બધું હોવા છતાં પોતાને સામાન્ય માનવી સમજે એ જ ખરેખર મોટો હોય છે. રતન ટાટાએ ક્યારેય પોતાની ઓળખ જાહેર કરી નહોતી. એમને કોઈ પ્રશંસા જોતી નહોતી. એમને માત્ર એટલું જોતું હતું કે સમાજમાં ન્યાય અને માનવતા જીવંત રહે. થોડા દિવસ પછી રતન ટાટા ફરીથી એ વિસ્તારમાં આવ્યા. કોઈ જાહેરાત વગર, કોઈ ભીડ વગર એ સીધા બજારમાં ગયા. એ જ લારી પાસે ઊભા રહ્યા. મહિલાએ એમને ઓળખી લીધા. હાથ જોડીને બોલી કે સાહેબ, તમે તો દેવતા છો. રતન ટાટાએ તરત કહ્યું, બહેન, હું દેવતા નથી, હું પણ તમારો જ માણસ છું. એ શબ્દમાં કોઈ દેખાડો નહોતો, માત્ર સત્ય હતું. એ સમયે સસ્પેન્ડ થયેલો ઇન્સ્પેક્ટર પણ ત્યાં આવ્યો. હવે એના ચહેરા પર અહંકાર નહોતો, પરંતુ વિનમ્રતા હતી. એણે રતન ટાટા સામે માથું નમાવ્યું. આપણે મને માણસ બનાવવાનું શીખવ્યું. રતન ટાટાએ કહ્યું, માણસ તમે જાતે બન્યા છો, મેં તો માત્ર અરીસો બતાવ્યો. એ ઇન્સ્પેક્ટરના જીવનની દિશા બદલી નાખનાર બની ગઈ. બજારમાં ઊભેલો લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈ બોલતું નહોતું. બધાના મનમાં એક જ ભાવ હતો, આશા. આશા કે જો સમાજમાં આવા માણસો હોય તો હજી બધું છે ખત્મ થયું નથી. આશા કે સત્તા કરતાં માનવતા મોટી છે. આશા કે ગરીબ અને અમીર વચ્ચેનું અંતર માનવતા પૂરી કરી શકે છે. આ વાર્તા માત્ર એક બજારની નથી. આ વાર્તા એ સંદેશ આપે છે કે સાચી શક્તિ પૈસા કે વર્દીમાં નથી. સાચી શક્તિ છે સાચું કરવાની હિંમતમાં. જો દરેક માણસ પોતાના સ્થાનેથી થોડું સત્ય માટે ઊભો રહે તો સમાજ બદલાઈ શકે છે. અને એ બદલાવ એક શાકભાજીની લારીથી પણ શરૂ થઈ શકે છે, કારણ કે રતન ટાટા જેવા લોકો યાદ અપાવે છે, મહાનતા ઊંચા સ્થાને પહોંચવામાં નથી, મહાનતા નમ્ર રહીને નીચે ઊભેલા માણસોનો હાથ પકડીને લેવામાં છે, એનો હાથ પકડીને ચાલવામાં છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. ફક્ત એક રતન ટાટાનું નામ સત્ય આધારિત લેવામાં આવ્યું છે. આવા જ નવા નવા મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. PB Gujarati story. Thank you મિત્રો, મળશું આપણે નવા વીડિયો.